સુરેન્દ્રનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે કંકાવટી ગામ તરફ જવાના માર્ગે દેશી દારૂ ગાળવાની ભઠ્ઠી પકડી પાડી છે. રૂપિયા 1,32,000નો મુદ્દામાલ કર્યો કબજે, બે આરોપી વિરુદ્ધ નોંધાયો ગુનો. સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ વડાના માર્ગદર્શન હેઠળ સુરેન્દ્રનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ ધ્રાંગધ્રા તાલુકા વિસ્તારમાં પેટ્રોલિંગમાં હોય તે સમયે મળેલી ચોક્કસ બાતમીના આધારે રાજપરથી કંકાવટી જવાના પાકા રસ્તે કબજાવાળી જગ્યા પરથી ગેરકાયદેસર રીતે દેશી દારૂ બનાવવાની ભઠ્ઠી પોલીસે રેડ કરી પકડી પાડી હતી. રેડ દરમિયાન પોલીસે દેશી દારૂ 245 લીટર તથા દેશી દારૂમાં વપરાતો આથો 3000 લીટર સહિત દેશી દારૂમાં વપરાતા અલગ અલગ સાધન સામગ્રી મળી કુલ રૂપિયા 1,32,000નો મુદ્દામાલ કબજે કર્યો છે. આરોપી ગોપાલભાઈ સવજીભાઈ ઠાકોર રહે વાવડી તથા મનસુખભાઈ પ્રભુભાઈ કોળી રહે રાજપરવાળા વિરુદ્ધ ગુનો નોંધી ધ્રાંગધ્રા તાલુકા પોલીસને સોંપી બંને આરોપીઓને પકડી પાડવામાં આવ્યા છે. રિપોર્ટ બાય દિનેશ ગાંભવા સાથે જયેશ કુમાર ઝાલા, ધ્રાંગધ્રા. ભારત ઓટો સેન્ટર, દિવાળી ધમાકા ઓફર. આજે જ વસાવો હીરો બાઇક, સ્કૂટર અને મેળવો આકર્ષક લાભો. આ દિવાળી ઉપર બાઇકની ખરીદી કરો, જીએસટીનો ફાયદો મેળવો રૂપિયા 6000થી 15,000 સુધીનો. ડાઉન પેમેન્ટ રૂપિયા 8999થી શરૂ, સાથે ફૂલ ટાંકી પેટ્રોલ ફ્રી. હીરોની ટુ વ્હીલર ગાડીઓની સર્વિસ હવે એક જ સ્થળે. ભારત ઓટો સેન્ટર, આપના વિશ્વાસનું નામ. અહીં Hero bike, scooter, two wheeler ગાડીઓની સર્વિસ અને રિપેરિંગ અત્યાધુનિક ઉપકરણોથી કરવામાં આવે છે. 100% ગુણવત્તાસભર કામ અને ગ્રાહકનો સંતોષ અમારું પ્રથમ ધ્યેય છે. અનુભવી મેકેનિક દ્વારા વિશ્વસનીય સેવા. સરનામું: ભારત ઓટો સેન્ટર, 14, સત્યમ શિવમ કોમ્પ્લેક્સ, નખત્રાણા માતાના મઢ હાઈવે રોડ, 370615. હીરો ટુ વ્હીલર માટેની સર્વિસ એક જ સ્થળે, ભારત ઓટો સેન્ટર.